માનવ માનવ સેવા એ જ પ્રભુ સેવા તારક ચિહ્ન. સત્યમ સેવા યુવક મંડળ તથા ગાયત્રી શક્તિપીઠ ચેરી ટ્રસ્ટ જૂનાગઢના સંયુક્ત ઉપક્રમે નેત્ર યજ્ઞ તથા સર્વરોગ નિદાન કેમ્પમાં 250 દર્દીઓએ લાભ લીધો. જૂનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ તથા ગાયત્રી શક્તિપીઠ જૂનાગઢના સંયુક્ત ઉપક્રમે તા. 9 જૂન 24ના રોજ ગાયત્રી શક્તિપીઠ જૂનાગઢ ખાતે આણંદની શંકરા આઈ હોસ્પિટલના તજજ્ઞ ડોક્ટરો દ્વારા નેત્ર, ઝામર, મોતિયો, વેલ, પડદાના ઓપરેશન માટે આ હોસ્પિટલના તજજ્ઞ આંખના ડો. શિલ્પાબેન યાદવ દ્વારા તપાસ કરીને ઓપરેશનવાળા દર્દીઓને આણંદની શંકરા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ. આ તકે તેમની સાથે આવેલ પૂરી ટીમને લાખ લાખ અભિનંદન. તેમજ કમ્પિંગ થેરાપીના થેરાપિસ્ટ ડો. પ્રતીક્ષાબેન દ્વારા વા, સાંધાના દુખાવા, ચામડીના રોગ, કમર, ગોઠણના દુખાવાની કમ્પિંગ થેરાપિસ્ટ તરીકેની આડઅસર વગરના ઇલાજયુક્ત સારવાર અને માર્ગદર્શન આપવામાં આવેલ. આ ઉપરાંત દાંતના રોગો માટેના જૂનાગઢના સેવાભાવી ડો. પાર્થ ગણાત્રા દ્વારા દંત રોગનું નિદાન અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ હતું. આ સેવા યજ્ઞનું ઉદ્ઘાટન ભાગવત કથાકાર રવિભાઈ શાસ્ત્રી, મનસુખભાઈ વાજા, નાગભાઈ વાળા, હરસુખભાઈ વઘાસિયા, નિશાબેન પાનેરા, નીપાબેન દુધાત્રાના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે બટુક બાપુ, અલ્પેશભાઈ પરમાર, અરવિંદભાઈ મારડિયા, શાંતાબેન બેસ, કમલેશભાઈ પંડ્યા, યતીનભાઈ કારિયા, દીપલભાઈ રૂપારેલ, પ્રવીણભાઈ જોશી, ચંપકભાઈ જેઠવા, મનહરસિંહ ઝાલા, રણછોડભાઈ ગોડફાડ, કે કે ગોસાઈ, અશોકભાઈ ભટ્ટ, નાથાભાઈ શીલુ, જીતુભાઈ નેનોજી, દયાબેન માણે.
આ બાજુ જુઓ. આ બાજુ આંખ ફેરવો, આંખ. તમે બેની શરૂઆત છે. પણ બેની શરૂઆત છે.
જૂનાગઢ બ્રેકિંગ. જૂનાગઢ શહેરમાં આજરોજ દોલતપરા વિસ્તારમાં રામદેવપરામાં યુવાનની હત્યા. પૈસાની લેતી દેતી બાબતે યુવાન પર છરી વડે કર્યો હુમલો. હુમલામાં યુવાનનું મોત. સંજય ભૂપતભાઈ મકવાણા નામના યુવાનની હત્યા દેવો ઉર્ફ લીંડી ચૌહાણ નામના યુવકે કરી હત્યા. પોલીસે વધુ તપાસ હાથ ધરી.
કેશોદ ગોપી ગૌસેવા ટ્રસ્ટ દ્વારા એમ્બ્યુલન્સ કારનું લોકાર્પણ કરવામાં આવ્યું. કેશોદ ગોપી ગૌસેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા 25 વર્ષથી નિરંતર અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. તેમાં ખાસ કરીને માનવ સેવા અને ગૌ સેવાને માટે કામ કરે છે. ગાયોને દર શનિવારે લાડુ, ઝૂંપડપટ્ટીમાં ભોજન, બાળકો માટે ચોપડા, તહેવારોમાં શોભાયાત્રા સમયે શરબત પાણીની વ્યવસ્થા તેમજ આ સંસ્થા દ્વારા હાલમાં મુક્તિ રથ અને સ્થાનિક એમ્બ્યુલન્સની સેવાઓ ઉપલબ્ધ છે. ત્યારે સેવામાં વધુ એક ઓક્સિજનની ઉપલબ્ધિ, મલ્ટીપેરા મોનિટર, ઇન્ફ્યુઝન પંપ સાથે અર્ટિગા એમ્બ્યુલન્સ કારનો ઉમેરો કરવામાં આવ્યો છે, જેથી બહાર ગામ દર્દીને લઈ જવા માટે સરળ રહે. આજરોજ કેશોદ નીલકંઠ મહાદેવ પાસે આવેલ ચોકમાં કેશોદના ડીવાયએસપી ઠક્કર સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં કેશોદ નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, મુખ્ય દાતા સ્વ જીવીબેન જીવાભાઈ તથા સ્વ જીવભાઈ ટીડાભાઈ ઓડેદરાના પુત્ર વિરમભાઈ ઓડેદરા, ડો સ્નેહલ તન્ના, રાજુભાઈ રાયજાદા, યુગ હેન્ડલૂમ વાળા દિલીપભાઈ ધનેશા, બાલવી ડેરીવાળા જિગેશ તન્ના, ચિરાગ સુત્રેજા તેમજ અન્ય દાતાઓના સહયોગથી મળેલ એમ્બ્યુલન્સ કારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ દાતાઓનો અભિવાદન સમારોહ પણ રાખવામાં આવેલ હતો. દાતાઓનું સન્માન પુષ્પગુચ્છથી ગોપી ગૌસેવાના દામભાઈ સેજપાલ અને તેની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા અને શ્રેષ્ઠ ઉદ્ઘોષક ભૂપેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
કેશોદ ગોપી ગ્રુપ દ્વારા આજે એમ્બ્યુલન્સ અર્ટિગા કારનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેના મુખ્ય દાતાશ્રીઓ વિરમભાઈ ઓડેદરા તેમજ બીજા બધા દાતાશ્રીઓનું સન્માન કર્યું અને આજે આપણે આ ગાડી અર્પણ કરી. અને આપણી પાસે એક એમ્બ્યુલન્સ છે, એક મુક્તિરથ છે અને ઘણા વર્ષોથી આ ગૌશાળાનું ગાયોનું આપણે લાડવા આ છે એ બધું કરીએ છીએ. ગયા વર્ષે સમૂહ લગ્ન કર્યા હતા અને રોજ ગાયોને લાડવા નિરણ નાખીએ છીએ, જેમાં ગામનો ભરપૂર સહયોગ મળે છે. આજે પણ આ ગાડી જે કરી એમાં એકદમ એક મેસેજ દ્વારા ક્યાંય ફાળો લેવા જવો નથી પડ્યો, છતાં મેસેજ દ્વારા એકદમ ગામ લોકોએ સહયોગ આપ્યો, તે બદલ બધા ગામ સમસ્ત ગામનો આભાર. અને આ સિવાય બધી વસ્તુ આપણે જે કીટ હોય એ વિતરણ કરીએ અને ઝુંપડપટ્ટીમાં બધી વસ્તુ આપણે વિતરણ કરીએ છીએ. અને દરરોજ 6થી 7 મિત્રો છે જે દરરોજ ડેઈલી શિયાળો, ઉનાળો, ચોમાસું અને કાયમી ગાયોને લાડવા અને નિરણ નાખવા જાય છે. એ કોઈ દિવસ આજે 17થી 18 વર્ષ, 20 વર્ષ ઉપર થઈ ગયું, એક ધારું ચાલુ છે. અને તેમાં બધા ગામ લોકોનો ફૂલ સહયોગ મળે છે, દાતાઓના સહયોગથી થઈ શકે છે. અને બાકી જે ગોપી ગ્રુપના 20-25 સભ્યો છે તેની સેવા છે, તે બદલ પણ તે બધા સભ્યોનો અને જે લોકો દાતા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર.
તા. 10 જૂન 2024. માન મેયર શ્રી ગીતાબેન એમ પરમાર તથા માન સ્થાયી સમિતિ ચેરમેન શ્રી સ્થાયી સમિતિ હરેશભાઈ પરસાણા દ્વારા નરસિંહ મહેતા સરોવરના ડેવલપમેન્ટની ચાલુ કામગીરી દરમિયાન સ્થળ નિરીક્ષણ. નરસિંહ મહેતા સરોવરના ડેવલપમેન્ટની કામગીરી ચોમાસા પૂર્વે ઝડપથી પૂર્ણ કરવા કડક સૂચના આપતા માન મેયરશ્રી અને સ્થાયી સમિતિ ચેરમેનશ્રી. આજ તા. 10 જૂન 2024ના રોજ જુનાગઢ મહાનગરપાલિકાના માન મેયર શ્રી ગીતાબેન મોહનભાઈ પરમાર તથા સ્થાયી સમિતિ ચેરમેન શ્રી સ્થાયી સમિતિ હરેશભાઈ પરસાણા દ્વારા જુનાગઢ શહેરની મધ્યમાં આવેલ નરસિંહ મહેતા સરોવરના ડેવલપમેન્ટની ચાલુ કામગીરી દરમિયાન લગત એજન્સી મે. દેવર્ષ કન્સ્ટ્રક્શન કંપની ગાંધીનગરને સાથે રાખી સ્થળ નિરીક્ષણ કરેલ, જેમાં તળાવના ફેઝ 1 હેઠળ ડેવલપમેન્ટ કરવાના થતાં પ્રોજેક્ટ કોમ્પોનેન્ટ જેવા કે island, sloped embankment, walkway, access ghat, viewing deck, electrical light pole, inlet તથા આઉટલેટ સ્ટ્રક્ચર, ટોયલેટ બ્લોક, ગ્રીલ વગેરે સ્થળો પર રૂબરૂ નિરીક્ષણ કરેલ, જેમાં હાલ તળાવમાં આશરે 250 જેટલા માણસો, ચાર હિટાચી, આઠ જેસીબી, આઠ ટ્રેક્ટર તથા આઠ ટ્રક હાલ કાર્યરત છે. હાલ તળાવની ફેઝ 1ની કામગીરી ચોમાસા પૂર્વે ઝડપથી પૂર્ણ કરવા સૂચના આપવામાં આવેલ.
આજે તળાવની મુલાકાત લીધેલી છે અને તળાવનું કામ ખૂબ જોશથી ચાલી રહ્યું છે. 15 દિવસ પહેલાં પણ મુલાકાત લઈ અને તાત્કાલિક તળાવમાં જે પાણીનું રોકાણ થતું હતું એ રોકાણ ન થાય કે તળાવમાં બધું જ પાણી સંગ્રહ થાય એટલા માટે આઉટલેટ અને ઇનલેટ જે કામગીરી ચાલુ હતી તે અત્યારે પૂર્ણ નજીકમાં પૂરી થવાના આવે છે. એટલે ચોમાસા દરમિયાન જેટલું પણ પાણી આવશે તે તળાવમાં સંગ્રહ થશે અને જે ગયા વર્ષે હોનારત થયું તેવું હવે પછી ન થાય એમના માટે આજે અમે મુલાકાત કરી છે અને પૂરજોશથી કામ થાય એટલે ચોમાસું હવે નજીક છે અને લોકોને ખૂબ ડર છે કે ગયા વર્ષે એવું ન થાય, એટલા માટે આજે મુલાકાત કરી અને જે કામ ચાલી રહ્યું છે વધુમાં વધુ ફાસ્ટ ધોરણે કામ ચાલુ થાય અને ચોમાસામાં જેટલું પણ પાણી આવશે એ તળાવમાં સંગ્રહ થશે, એટલે હવે પછી ક્યારેય પણ લોકોને જે પેલી મુશ્કેલી આવી હતી એ મુશ્કેલી નહીં આવે.
મુલાકાત લીધી, કેમ?
દાતારનું તળાવ બુરી નથી લીધી. દાતારનું તળાવ ત્યાં પણ કામગીરી ચાલુ છે બ્યુટિફિકેશનની. આ જ તળાવની જેમ એ પણ તળાવ બહુ ખૂબ સારું બનવાનું છે. એટલે એ તળાવનું તો પાણી તો ચોમાસાનું પાણી તો જવાનું જ છે, બધે બહાર નીકળવાનું જ છે. એટલે આ પણ એક નવું નજરાણું છે કહેવાય ને કે દાતારના તળાવ, એ પણ ત્યાંના લોકોનું ખૂબ સરસ બ્યુટિફિકેશન થાય અને ખૂબ નવું નજરાણું બીજું મળવાનું છે.
બેન લઈને કેવા પગલા રહેશે?
જે ગેરકાયદેસર બાંધકામ થયા હોય છે એને કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવે છે અને જો નોટિસનું પાલન ના થાય તો એનું તમને ડિમોલેશન કરી દેવામાં આવે છે.
બેન, નોટિસ આજ લગીનમાં આપવામાં આવી નથી અને હજી સુધી ગેરકાયદેસર બાંધકામ ઊભા, શું કહેશો?
એ કોર્પોરેશનની ટીમ બધું કામ કરી રહી છે. હજી જ્યાં નોટિસ નથી દેવાની ત્યાં પણ સૂચના આપીને નોટિસ દેશું.
તળાવ બુરી દેવામાં આવ્યું છે, લોકોએ આવેદન પત્ર આપ્યા છે.
ના, તળાવ બુર્યું નથી. એ ભલે તળાવનું કામ ચાલુ છે અત્યારે, ત્યાં પણ બ્યુટિફિકેશન, એટલે લોકોને એમ થતું કે બનશે, પરંતુ એ સરસ બની જશે તળાવ અને પાણીનો સંગ્રહ ત્યાં પણ ખૂબ સારો થવાનો છે.
જળ હોના
ગત વખતે ભારે વરસાદને કારણે જે સમસ્યાઓ સર્જાણી હતી, ક્યાં ક્યાં સમસ્યાઓ સર્જાણી હતી એનું આમ તો પ્લાનિંગ થયું હતું અને એ પ્લાનિંગના આધાર ઉપર કાળવા નદીને ખાસ કરીને 6 કિલોમીટર જે જુનાગઢમાં આવેલી છે, તો આ નદીને અંદાજિત 1 મીટર જેટલી ઊંડી ઉતારવામાં આવી છે. એમાં રહેલા ઝાડી ઝાંખરાઓને દૂર કરવામાં આવ્યા છે. સાથે સાથે એ સંલગ્ન હોકળાઓને પણ સાફ સફાઈ કરી અને ચોખ્ખા કરવામાં આવ્યા છે. જ્યાં જ્યાં રિટેનિંગ વોલ કરવાની જરૂર હતી ત્યાં ત્યાં મહાનગરપાલિકા દ્વારા રિટેનિંગ વોલની પણ કામગીરી હાલ ચાલુ છે અને જ્યાં વધારે જરૂર હતી ત્યાં પૂર્ણ પણ કરવામાં આવી છે. એટલે મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત હોકળાઓ અને આ નદીને ઊંડી ઉતારી અને ફરીથી આવી સમસ્યાઓ ન સર્જાય એ માટેના પ્રિકોશનના ભાગરૂપે આ કામગીરી કરેલી છે.
ફરજમાં લેવામાં આવશે.
આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આવી કોઈ ઘટનાઓ ન બને. તમામ પ્રકારના પ્રયત્નો મહાનગરપાલિકા દ્વારા થયા છે કે ફરીથી આવી ઘટના બને. ગયા વખતે આપણને ખબર છે કે 2 કલાકમાં 25 ઇંચ વરસાદ પડ્યો હતો અને તેને કારણે આ સમસ્યાઓ સર્જાઈ હતી. એટલા માટે જ્યાં જરૂર હતી ત્યાં ડિમોલેશન પણ કરવામાં આવ્યું છે. એટલે આવી ઘટના ન બને એ માટે મહાનગરપાલિકાએ તકેદારીના અનેક પગલાઓ લીધા છે.
તો આ મહાનગરપાલિકાના આપ્યા શું કહેશો?
હાલ દાતાર તળાવની સફાઈ કરવાની કામગીરી મહાનગરપાલિકા અને વહીવટી તંત્ર દ્વારા ચાલી રહી છે. એટલે ત્યાં તળાવમાં જો કઈ દબાણ હશે તો એ દબાણ પણ દૂર કરવામાં આવશે કે જેથી પાણીનો વે રોકાય નહીં, એ માટેના તમામ પ્રયત્નો મહાનગરપાલિકા કરી રહી છે.
કહેશો, કેવા પગલા તમારા દ્વારા?
જે ગેરકાયદેસર બાંધકામ છે એને ત્યાં ડિમોલેશન કરવાની અમે કમિશનરને પણ સૂચના આપી છે.
થશે ક્યારે કામ?
કામગીરી ચાલુ જ છે.
જૂનાગઢ મનપાના સેક્રેટરી કલ્પેશ ટોલિયાએ એક મહિલા વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. લાખોમાં મોટી રકમ નહીં આપે તો દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાની ધમકી મહિલાએ આપી હોવા બાબતે સેક્રેટરીએ ફરિયાદ નોંધાવી. પહેલા સામે પક્ષે મહિલાએ જૂનાગઢ બી ડિવિઝનમાં આપી હતી સેક્રેટરી વિરુદ્ધ આપી હતી પોલીસ અરજી. કોઈ કામ અર્થે ચેમ્બરમાં મુલાકાત દરમિયાન શારીરિક છેડછાડ સેક્રેટરીએ કરી હોવા બાબતે મહિલાએ કરી હતી પોલીસમાં અરજી. પોલીસ તપાસ હાથ ધરાઈ.
જી સર, આજે મહાનગરપાલિકાના જે સેક્રેટરી છે તે હનીટ્રેપનો ભોગ બન્યા છે, આવી ફરિયાદ દાખલ થઈ, શું કહેશો?
ગઈકાલે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કોર્પોરેશનના એક અધિકારી દ્વારા પોતાના છે એ રેપના કેસમાં ફસાઈ દેવાનું કહી અને પહેલા 14 લાખ, 20 લાખ, 30 લાખ અલગ અલગ સમયે માંગણી કરેલી. તેવા તેમને કોલ રેકોર્ડિંગ અને અન્ય રેકોર્ડિંગ રજૂ કરતા આ બાબતે એક આધેડ વયની મહિલા વિરુદ્ધ છે આઈપીસીની કલમ 389 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા શરૂ છે.
સાહેબ, અગાઉ આ મહિલાએ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જિલ્લા પોલીસ વડાને મુખ્યમંત્રીને સંબોધીને 8 મહિના અરજી આપેલી હતી, શું કહેશો આપ?
આ બાબતે પ્રાથમિક હકીકત એવી મળે છે કે જ્યારે બી ડિવિઝનમાંથી આ મહિલાને કોલ કરવામાં આવેલો ફરિયાદ માટે, ત્યારે તેમને છે એ ફરિયાદ કરવા આવેલા નહીં અને સમયની માગણી કરેલી. તે બાબતે સ્ટેશન નોંધ પણ કરવામાં આવેલી છે અને આ અંતર્ગત જે ફરિયાદી છે તેમને કોલ રેકોર્ડિંગ અન્ય પુરાવા રજૂ કરતા તે અંતર્ગત છે ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સર, મળતી માહિતી મુજબ ખરેખર આ મહિલાએ હની ટ્રેપ કરેલી છે કે આ જે અધિકારી છે તેણે હની ટ્રેપ કરી છે, આ બાબતની કોઈ તપાસમાં કઈ બહાર આવ્યું ખરું?
આ બાબતે હજુ ડિટેલમાં તપાસ શરૂ છે. હવે આપને જે જણાવી તે પ્રાથમિક હકીકત છે. કાયદાની જોગવાઈ મુજબ આમાં જે કોઈ પણ સંડોવાયેલા હશે તો તેમના વિરુદ્ધ છે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.